Audio Jungle.
તાળીના નશામાં એક ઇસમે લીધો એક યુવાનનો ભોગ. વડોદરા શહેર સ્થિત ખોડીયાર નગર પાસે આવેલ ચાલતો તાળીનો ધમધોકાર ધંધા પર બે યુવાનો વચ્ચે તાળીના નશામાં બોલચાલ થવાથી ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું, જેમાં એક યુવાનનું આરીફ મંસૂરીનું મોત નીપજ્યું હતું. મૃતક યુવાનના ભાઈએ જણાવ્યું કે ખોડીયાર નગર પાસે આવેલ તાળીના ધંધો કરનાર રમેશ અને પૂનમનો ધંધો ચાલે છે. તાળી પીધેલ હાલતમાં બનાવ બન્યો હતો. ઉલ્લેખનીય છે કે ગુજરાતમાં જો દારૂબંધી હોય ને આવા નશીલા પદાર્થનું સેવન કરી યુવાનો મોતના ભોગ બનતા હોય તો કેટલા અંશે યોગ્ય માનવું તે એક પ્રશ્ન ઉદ્ભવે છે. ટીવી એટીન ન્યૂઝ નેટવર્ક સાથે રિપોર્ટર મેહુલ રાઠોડ, વડોદરા.
પકડું માઈ.
શું નામ છે તમારું અને શું બનાવ બન્યો?
મારું નામ મંસૂરી અકમલ સલીમભાઈ છે. મારો ભાઈ આરીફ મંસૂરી ત્યાં ખોડિયારનગર બ્રહ્માનગરમાં તાડી પીવા જાય છે. ત્યાં રમેશનું અને પૂનમનું ધંધો ચાલે છે ખુલ્લેઆમ હરની પોલીસ સ્ટેશનની હદમાં. ત્યાં મારો ભાઈ રોજે તાડી પીવા જાય છે ને સુફિયાન ઉર્ફે શાનુ કરીને એક છોકરો છે, આજે તાડી પીવા બંને ગયેલા જુદા જુદા બંનેની અલગ અલગ બાઇક પર. મારા ભાઈની ને શાનુની ઝપાઝપી થઈ, એમાં મારા ભાઈનું મર્ડર થઈ ગયું છે ત્યાં હરની પોલીસ સ્ટેશનની હદમાં.
આપ તાત્કાલિક જાણ પોલીસને કરી તમે?
પોલીસને જાણ કરી છે તાત્કાલિક ને એમ્બ્યુલન્સને પણ જાણ કરી. એમ્બ્યુલન્સમાં મારા ભાઈને અહીં લઈને આવ્યા છે એસએસજી હોસ્પિટલમાં. મારો ભાઈ ઓફ થઈ ગયો છે. મારી હરની પોલીસ સ્ટેશન સી વિનંતી છે કે ત્યાં તાડીનો ધંધો બંધ કરાવો. રમે પૂનમનું અને રમેશનું કાયદેસર કાર્યવાહી કરો.
આપનું નામ?
મારું નામ મંસૂરી અકમલ.